આવ્યો.
મોતી રે વધાવો રે સામળિયો આવ્યો.
મોતી રે વધાવો રે સામળિયો આવ્યો.
સોખલીએ વધાવો રે સામળિયો આવ્યો.
સોખલીએ વધાવો
રે સામળિયો આવ્યો. સામળિયો આવી મારી ફૂલવાડીમાં ઉતરો જો.
સામળિયો આવી મારી ફૂલવાડીમાં ઉતર્યો જો.
કેમ કરીને જોવા જાવ સામળિયો આવ્યો.
કેમ કરીને જોવા જાવ સામળિયો આવ્યો.
કેમ કરીને મળવા જાવ સામળિયો આવ્યો.
કેમ કરીને મળવા જાવ સામળિયો આવ્યો.
માથે લીધા ફૂલના ટોપલા મલપતિ હાલો જો.
માથે લીધા ફૂલના ટોપલા મલપતિ હાલો જો.
માલણ બનીને જોવા જાવ રે સામળિયો આવ્યો.
માલણ બનીને જોવા જાવ રે સામળિયો આવ્યો.
મોતી રે વધાવો રે સામળિયો આવ્યો.
મોતી રે વધાવો રે સામળિયો આવ્યો.
સામળિયો આવી મારે સીમાડે ઉતરો જો.
સામળિયો આવી મારે સીમાડે ઉતરો જો.
કેમ કરીને જોવા જાવ સામળિયો આવ્યો.
કેમ કરીને જોવા જાવ સામળિયો આવ્યો.
કેમ કરીને મળવા જાવ સામળિયો આવ્યો.
કેમ કરીને મળવા જાવ સામળિયો આવ્યો.
માથે લીધા મૈના માટ મલપતિ હાલો જો.
માથે લીધા મૈના માટ મલપતિ હાલો જો.
મૈયારણ બનીને જોવા જાવ રે સામળિયો આવ્યો.
મૈયારણ બનીને જોવા જાવ રે સામળિયો આવ્યો.
મોતી રે વધાવો રે સામળિયો આવ્યો.
મોતી રે વધાવો રે સામળિયો આવ્યો.
સામળિયો આવી મારા ગાયને ગોંદરે ઉતરો જો.
સામળિયો આવી મારે ગાયને ગુંદરે ઉતરો જો.
કેમ કરીને જોવા જાવ સામળિયો આવ્યો.
કેમ કરીને જોવા જાવ સામળિયો આવ્યો.
કેમ કરીને મળવા જાવ સામળિયો આવ્યો.
કેમ કરીને મળવા જાવ સામળિયો આવ્યો.
ખંભે નાખી કામડીને હાથમાં લીધી લાકડી.
ખંભે નાખી કામડીને હાથમાં લીધી લાકડી.
ગોવાળણ બનીને જોવા જાવ રે સામળિયો આવ્યો.
ગોવાળણ બનીને જોવા જાવ રે સામળિયો આવ્યો.
મોતી રે વધાવો રે સામળિયો આવ્યો.
મોતી રે વધાવો રે સામળિયો આવ્યો.
સામળિયો આવી મારા કુવા કાંઠે ઉતરો જો.
સામળિયો આવી મારા કુવા કાંઠે ઉતરો જો.
કેમ કરીને જોવા જાવ સામળિયો આવ્યો.
કેમ કરીને જોવા જાવ સામળિયો આવ્યો.
કેમ કરીને મળવા જાવ સાંભળ્યો આવ્યો.
કેમ કરીને મળવા જાવ સાંભળ્યો આવ્યો.
માથે લીધા બેલડાને લાંબી કાઢી લાજુ જો.
માથે લીધા ઢેરલાને લાંબી કાઢી લાજુ જો.
સખુબાઈ બનીને જોવા જાવ રે સાંભળ્યો આવ્યો.
સખુબાઈ બનીને જોવા જામ રે સાંભળ્યો આવ્યો.
મોતી રે વધાવો રે સાંભળ્યો આવ્યો.
મોતી રે વધાવો રે સાંભળ્યો આવ્યો.
સાંભળ્યો આવી મારા ફળિયામાં ઉતરો જો.
સાંભળ્યો આવી મારા ફળિયામાં ઉતરો જો.
કેમ કરીને જોવા જાવ સાંભળ્યો આવ્યો.
કેમ કરીને જોવા જાવ સાંભળ્યો આવ્યો.
કેમ કરીને મળવા જાવ સાંભળ્યો આવ્યો.
કેમ કરીને મળવા જાવ સાંભળ્યો આવ્યો.
હાથમાં લીધા માખણિયાને મલપતિ હાલું જો.
હાથમાં લીધા માખણિયાને મલપતિ હાલું જો.
જશોદા બનીને જોવા જાવ રે સાંભળ્યો આવ્યો.
જશોદા બનીને જોવા જામ રે સાંભળ્યો આવ્યો.
મોતી રે વધાવો રે સાંભળ્યો આવ્યો.
મોતી રે વધાવો રે સાંભળ્યો આવ્યો.
તોરણિયા બંધાવો રે સાંભળ્યો આવ્યો.
તોરણિયા બંધાવો રે સાંભળ્યો. હારે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા. એ અઢી ફૂટની કાયા એની સોનલે મઢેલી. હારે એની આંખોમાં વટ ને ખુમારી, મોરારી આવ્યા માગવા.
મારા કાશીને એણે મારી છે લંગોટી.
એ કમર કસીને વાલે વારી છે લંગોટી.
અરે એને ખંભે
હારે એને નાને કંકણી ચોરી, મોરારી આવ્યા માગવા.
લલાટે લગાડી એને ઉજળી બભૂતિ.
એ લલાટે લગાડી એને ઉજળી ભભૂતિ.
અરે એને અંગે મોરી મોરારી આવ્યા માગવા.
હારે એને ખંભે જનોય ત્રણ તારી, મોરારી આવ્યા માગવા.
લાટકે ને ચોટલી રે લાટકે.
કેસર લટકે ને ચોટલી રે લટકે.
અરે એની આંખોમાં દેખાય દુનિયા સારી, મોરારી આવ્યા માગવા.
હારે એની આંખોમાં દેખાય દુનિયા સારી, મોરારી આવ્યા માગવા.
હાથમાં છે કમળ દંડે વાસની છે લાકડી.
એ હાથમાં છે કમંડળ ને વાંસની છે લાકડી.
અરે ચૌદ બ્રહ્માંડનો નાથ બન્યો ભિખારી, મોરારી આવ્યા માગવા.
હારે ચૌદ બ્રહ્માંડ નો નાથ બન્યો ભિખારી, મોરારી આવ્યા માગવા.
આવો બટુકજી અવસર દીપાવો.
આવો બટુકજી અવસર
દીપાવો. હારે તમે માગી લો ને મરજી તમારી, મોરારી આવ્યા માગવા.
હારે તમે માગી લ્યો ને મરજી તમારી, મોરારી આવ્યા માગવા.
ત્રણ ત્રણ ડગલા મારે જોઈએ.
ત્રણ ત્રણ ડગલા પૃથ્વી મારે જોઈએ.
હારે બલી વિચારીને કરજો દાતારી, મોરારી આવ્યા માગવા.
હારે બલી વિચારીને કરજો દાતારી, મોરારી આવ્યા માગવા.
ભૂદેવે જાણ્યું ને અતિથિએ જાણ્યું.
ભૂદેવોએ જાણ્યું ને અતિથિએ જાણ્યું.
અરે ઓલા દેખા ગુરુએ વાત જાણી, મોરારી આવ્યા માગવા.
હારે ઓલા દેખા ગુરુએ વાત જાણી, મોરારી આવ્યા માગવા.
આકાશ પાતાળ પૃથ્વી ત્રણ ડગલે માગ્યા.
આકાશ પાતાળ પૃથ્વી એમ ત્રણ ડગલા માપ્યા.
અરે મારું અડધું ડગલું રહ્યું બાકી, મોરારી આવ્યા માગવા.
હારે મારું અડધું ડગલું રહ્યું બાકી, મોરારી આવ્યા માગવા.
વિવેક કરીને વિઠ્ઠલ વાણી રે બોલ્યા.
વિવેક કરીને વિઠ્ઠલ વાણી રે બોલ્યા.
અરે બલી ક્યાં ગઈ તારી તમારી, મોરારી આવ્યા માગવા.
હારે બલી ક્યાં ગઈ તમારી દાતારી, મોરારી આવ્યા માગવા.
પ્રભુજીને ઓળખીને શીશ નમાવ્યા.
પ્રભુજીને ઓળખીને શીશ નમાયા.
અરે તમે મૂકો પગની માથે, મોરારી આવ્યા માગવા.
હારે તમે મૂકો ને પગ મારી માથે, મોરારી આવ્યા માગવા.
ચરણ લંબાવીને ઉપર મેલા.
ચરણ લંબાવીને મસ્તક ઉપર મેલ્યા.
બલીને પાતાળમાં દીધો છે થાપી, મોરારી આવ્યા માગવા.
હારે બલીને પાતાળમાં દીધો થાપી, મોરારી આવ્યા માગવા.
ધન્ય ધન્ય ભક્તિ તારી રે બલિયા.
ધન્ય ધન્ય ભક્તિ તમારી બલિયા.
અરે તમે માગી લો ને મરજી તમારી, મોરારી આવ્યા માગવા.
અરે તમે માગી લ્યો ને મરજી તમારી, મોરારી આવ્યા માગવા.
બીજું તો મારે કાંઈ નવ જોઈએ,
બીજું તો મારે કાંઈ નવ જોઈએ.
મારે મારે જોઈએ રખવાડી તમારી, મોરારી આવ્યા માગવા.
મારે મારે જોઈએ રખવાડી તમારી, મોરારી આવ્યા માગવા.
બ્રહ્માજી બંધાણા ને લક્ષ્મીજી મુંજાણા,
આ પ્રભુજી બંધાણા ને લક્ષ્મીજી મુંજાણા.
હારે રક્ષા બાંધી છોડાવી લીધા સ્વામી, મોરારી આવ્યા માગવા.
મારે રક્ષા બાંધીને કંથને સોડાવ્યા, મોરારી આવ્યા માગવા.
બ્રહ્મા વિષ્ણુ મહેશ ને ત્રણ દેવના વારા,
બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણે દેવના વારા.
મારે એને ચાર ચાર માસની રખવાડી, મોરારી આવ્યા માગવા.
મારે એને ચાર ચાર મહિનાની રખવાડી, મોરારી આવ્યા માગવા.
અરે બનીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા.
અરે બનીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા. લાલ કી.